લખપત તાલુકાના ઘડુલી ગામને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે સરપંચ નીલમબેન પટેલનો નિર્ધાર. ગ્રામસભામાં સાર્વત્રિક નિર્ણય લેવાયો. દબાણ હટાવાશે અને અન્ય વિકાસના કામોને વેગ આપવાની કરવામાં આવેલી જાહેરાત. હવે જોઈએ લખપતથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગત તારીખ બાવીસના રોજ પ્રાથમિક શાળા ઘડુલી તાલુકો લખપત ખાતે સરપંચ શ્રીમતી નીલમબેન નીતિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને એક ગ્રામસભા યોજવામાં આવી હતી. શરૂઆતમાં તલાટી સહમંત્રી એચ બી ડાભી દ્વારા ગ્રામસભાનો ઉદ્દેશ સમજાવી પ્લાસ્ટિક મુક્ત ભારત અંતર્ગત ઘડુલી ગામને પ્લાસ્ટિક મુક્ત જાહેર થાય તે માટે ગ્રામ્યજનોના સહકારની અપેક્ષા રાખી હતી. ગ્રામસભામાં ઉપસ્થિત રહેલા સૌ લોકોએ આ સહકાર આપવા માટે ખાસ ખાતરી આપી અને તાળીના ગડગડાટથી આ ઠરાવને વધાવી લેવામાં આવ્યો હતો. સભામાં લખપત તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન હુસેન રાહીમા, ગ્રામ પંચાયતના ઉપસરપંચ હનીફ રાહીમા, ગ્રામ પંચાયતના સદસ્યો વનિતાબેન પટેલ, ચંદ્રિકાબેન ચરપોટ, વનિતાબેન ગોસ્વામી, મુકેશભાઈ ત્રિવેદી, ઉમર કોલી અને ગામના આગેવાનો, એસએમસીના અધ્યક્ષ ગફુરભાઈ રાયમા, પૂર્વ સરપંચ હુસેન કુંભાર, જમનાદાસ સોની, લખપત તાલુકા યુવા કોંગ્રેસના પ્રમુખ ઇરફાન રાયમા, નઝીર મંદરા, જુમા કોલી, પ્રતાપજી જાડેજા, દેવજીભાઈ શાહ, ચંદ્રેશ સોની, મોહનભાઈ નાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય દિનેશ સોલંકી સહિતના લોકો આ ગ્રામસભામાં હાજર રહ્યા હતા. આરોગ્ય વિભાગના સીએસસીના જયેશભાઈ પરમાર દ્વારા ચાંદીપુર વાયરસ અંગે લોકોને માહિતી આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગના જીતુભાઈ પટેલ સહિતનો સ્ટાફ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યો હતો. બાલિકા પંચાયતના નવનિયુક્ત હોદ્દેદારોનું ગ્રામ પંચાયતના સરપંચ અને સદસ્યો તેમજ આગેવાનો દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગ્રામસભામાં રખડતા ઢોર દબાણ હટાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને ગામના આંતરિક રસ્તાઓ પર માલવાહક ગાડીઓના કારણે પડતી તકલીફ પણ દૂર કરવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. તમામ વ્યવસ્થાઓ વ્યવસ્થિત થાય તે માટે સરપંચ નીલમબેને ખાસ ખાતરી આપી હતી. આયોજન અને વ્યવસ્થા ખુશાલ દરજી અને તરુણ હળપાણીએ સંભાળી હતી.
આજરોજ સરકારશ્રીની સૂચના અનુસાર ઘડુલી ગામે ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં હર ઘર જલ અને ઓડીએફ પ્લસના મુદ્દાઓને આંતરી અને ગ્રામસભાનું આયોજન કરેલ હતું, જેમાં ગ્રામજનો ઉપસ્થિત રહેલ અને તંદુરસ્ત ચર્ચામાં ભાગ લીધેલ હતો. ઉપરાંત ગામમાં રખડતા ઢોર, વાસ્મો સાથે રહી નવી પાણી યોજના બનાવવા બાબતની ચર્ચા હોય, આંતરિક રસ્તાઓ ઉપર માલવાહક ગાડીઓના કારણે થતી ટ્રાફિક સમસ્યાઓની ચર્ચા હોય, તેમજ વેરા વસૂલાત સક્રિય બને અને વધુમાં વધુ વસૂલાત થાય અને તમામ લોકો આ વેરા ભરાઈ જાય તે માટેની પણ સૂચનાઓ આપવામાં આવેલ હતી. અને નાના મોટા દબાણના પ્રશ્નો હોય તથા વિકાસ કામોની સમીક્ષા કરવામાં આવેલ હતી, જેમાં તમામ ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહેલ આ ચર્ચામાં ભાગ લીધેલ હતો. ઉપરાંત ગામમાં નવી બનેલ બાલિકા પંચાયતની દીકરીઓ પણ ઉપસ્થિત રહી અને તેમના દ્વારા પણ ભવિષ્યમાં ગામ લોકો સાથે, બાલિકાઓ સાથે જે કામો કરવાના છે તેમની પણ ચર્ચા કરવામાં આવેલ હતી. અને ગામમાં જેટલી પણ સરકારશ્રીની વિવિધ પેન્શનની યોજનાઓ છે, વિધવા સહાય યોજના હોય, વયવંદના હોય, પાલક માતા પિતાની યોજના હોય, દિવ્યાંગોની યોજના હોય, તે યોજનાઓનો પૂરતો લાભ ગામ લોકોને મળે તે માટે બાલિકા પંચાયત દ્વારા જવાબદારી સ્વીકારી અને આ યોજનાઓના ફોર્મથી કરીને તમામ ફિલઅપની જવાબદારી તેઓએ પંચાયતમાં ઉપર બેસી અને જવાબદારી નિભાવશે તેવું જણાવેલ હતું. અને ભવિષ્યમાં કોઈ પણ લાભાર્થી કોઈ લાભથી વંચિત ગામમાં ન રહે તે દિશામાં પ્રયત્ન કરવા ગ્રામ લોકોને ગામ લોકોને જરૂરી માહિતી આ અંગે પૂરી પાડવામાં આવેલ હતી. તમામ લોકો ઉપસ્થિત રહેલ, ગ્રામસભામાં ભાગ લીધેલ, તંદુરસ્ત સ્પર્ધામાં ભાગ લીધેલ અને જે પણ એમના મુદ્દાઓ હતા તેમને આંતરી અને ગ્રામસભા યોજવામાં આવેલ હતી.